નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. પીએમ પોષણ શક્તિ નિર્માણને લઈ જે લડત ચાલી રહી છે સમગ્ર ગુજરાતમાં, મધ્યાહન ભોજન અંતર્ગત જે ખાનગીકરણની વાત સરકાર તરફથી કરવામાં આવી રહી છે અને આ મધ્યાહન ભોજન યોજનાનું નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કરવામાં આવ્યું છે અને હવે એના કામમાં એટલે કે આ સમગ્ર સિસ્ટમમાં ફેરફાર થવા જઈ રહ્યો છે અને જે ગામડે ગામડે પ્રાથમિક શાળાઓમાં ભોજન બને છે એની જગ્યાએ હવે તાલુકા કક્ષાએ સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવશે અને ત્યાં રસોડા બનાવી ત્યાંથી રસોઈ બનશે અને ત્યાંથી બધા જ ગામડાની પ્રાથમિક શાળાઓ સુધી, સરકારી પ્રાથમિક શાળાઓ સુધી તેને પહોંચાડવામાં આવશે. હવે આ જ બાબતનો વિરોધ મધ્યાહન ભોજન અંતર્ગત જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને તેમનું જે સંગઠન છે તેના દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિરોધ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કારણ કે એક તો આ કર્મચારીઓની નોકરી જશે, ખાનગીકરણ થશે એટલે કોઈ ખાનગી કંપનીના કામ સરકાર તરફથી કરવા માટે સોંપી દેવામાં આવશે અને તે આધુનિક રસોડામાં કામ થશે, બધું ત્યાં રસોઈ બનશે, તાલુકા કક્ષાએ બનશે, એટલે જે ગામડે ગામડે મધ્યાહન ભોજન અંતર્ગત જે કર્મચારીઓ કામ કરે છે એમની નોકરી જશે. એક શાળામાં ત્રણ ત્રણ લોકોનો સ્ટાફ કામ કરી રહ્યો છે. આ બધા જ ખૂબ માનદ વેતનમાં, ખૂબ ઓછા વેતનમાં વર્ષોથી કામ કરી રહ્યા છે. બાળકો માટે ગરમ અને પોષણયુક્ત ભોજન બનાવી રહ્યા છે. હવે એમની તો નોકરી જશે, પરંતુ સામે સુડતાલીસ લાખ જેટલા ગુજરાતના બાળકો એવા છે કે જેને ગરમ, તાજું, પોષકયુક્ત ભોજન મળશે કે કેમ તે એક સવાલ છે. કારણ કે તાલુકા કક્ષાએ ભોજન બન્યા બાદ કેટલા વાગે ભોજન બનશે અને કેટલા વાગે શાળા સુધી એટલે કે બાળકોના મોઢા સુધી આ ભોજન બનશે અને પહોંચશે અને ત્યાં સુધી એ ખાવા લાયક હશે કે નહીં. બાળકો કદાચ આ ભોજન ખાઈ પણ લેશે, પરંતુ એમાંથી બાળકોને પોષક તત્વો, વિટામિન્સ મળી રહેશે કે પછી કુપોષણનો રેશિયો અત્યારે જેટલો છે એનાથી પણ વધી જશે. એટલે સવાલ અહીં ઘણા બધા છે અને જેની જ લડત મધ્યાહન ભોજન યોજના અંતર્ગત કામ કરતા કર્મચારીઓ અને તેના સંગઠન દ્વારા છેલ્લા ઘણા સમયથી લડવામાં આવી રહી છે. સરકારમાં અનેક વખત આવેદનપત્ર આપ્યા, તાલુકા કક્ષાએ લઈ જિલ્લા કક્ષાએથી લઈ ગાંધીનગર સુધીની આ લડત ચાલુ છે અને ઘણા સમયથી ચાલી રહી છે. ઘણા બધા આવેદનપત્ર આપ્યા, ઘણી બધી વખત રજૂઆત કરી કે સરકાર તેમનો જે નિર્ણય છે એ નિર્ણયમાં ફેર વિચારણા કરે કે જ્યાં જરૂર જ નથી આ સિસ્ટમમાં ફેરફાર કરવાની, ખાનગીકરણ કરવાની, ત્યાં આ પ્રકારના નિર્ણય સરકાર તરફથી ન લેવામાં આવે અને જે ગરીબ જનતા છે, જે વિધવા માતાઓ છે, જેમની નોકરી છે તે નોકરી છીનવી લેવામાં ન આવે, કારણ કે તમે કોઈ મસ્ત મોટા પગાર પણ નથી આપતા, ખૂબ ઓછા પગારમાં એમનું ઘરનું ગુજરાન ચલાવે છે ને કામ કરે છે ને બાળકો ગરમ તાજું ભોજન ખાય છે, તો પછી સિસ્ટમમાં ફેરફાર કરવાની જરૂર ક્યાં છે? મુદ્દા ઘણા બધા એ લોકોના છે.
ત્યારે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા અને તેમના સંગઠન દ્વારા, તેમના સાથીઓ દ્વારા, આ કર્મચારીઓ દ્વારા લડત ચલાવવામાં આવી રહી છે. ત્યારે ફરી એક વખત વીરાપીઠા ચેતરિયા દ્વારા જો પાંચથી છ દિવસમાં સરકાર તરફથી આ મામલે કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં કઈ રીતે હવે આ લડત આગળ વધારવામાં આવશે, કઈ રીતે આંદોલનો કરવામાં આવશે તેને લઈ પણ ચીમકી ઉચ્ચારી છે, તેને લઈ એક વાત રજૂ કરી છે. તો આવો સાંભળીએ કે પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયાનું આ મામલે શું કહેવું છે.
નામ વીરાપીઠા ચેતરિયા છે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના પ્રદેશ કન્વીનર. અમે છેલ્લા ચાર આવેદન આપેલ, પણ સરકાર ટસની મસ નથી થઈ. એના હિસાબથી આજ રોજ અમારે મામલતદાર કચેરીથી છેક જિલ્લા કચેરી સુધી રેલી સ્વરૂપે, સૂત્રોચ્ચાર સ્વરૂપે અમારી માંગ સરકારને જાગ જાગે અને જિલ્લા કલેક્ટર સાહેબના માધ્યમથી માનનીય મહામૂલી ગવર્નર સાહેબને અમે અમારો સાત મુદ્દાનું આવેદનપત્ર રદ કરવા માટે એનજીઓકરણ રદ કરે, સંમતિપત્ર રદ કરે અને ભેદભાવ નીતિ ન રાખે. ગુજરાતની અંદર અન્ય માનદ વેતન ધારક છે, એને જે માનદ વેતન મળે એ માનદ વેતન અમને મળવું જોઈએ અને બારે બાર માસનું મળવું જોઈએ. સંમતિપત્ર રદ કરે, એ સાત મુદ્દા જ્યાં સુધી રદ નહીં કરે અને એનજીઓકરણ ખાનગી સંસ્થાને સોંપશે તો અમે સુડતાલીસ લાખ બાળકોનું પણ ભાવિ ઈચ્છીએ છીએ કે એનજીઓકરણ વાસી ખોરાક આપશે તો એ બાળક કુપોષિત થશે. તો માનનીય આપના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી સાહેબને અમે અપીલ કરીએ છીએ, નમ્ર વિનંતી કરીએ કે અમારે જલ્લદ ન છૂટકે ઓગણીસો ને એકાવનના બંધારણ પ્રમાણે અમારે અમારો હક માટે લડત ન લડવી પડે અને અમારા મુદ્દાનો દિવસ પાંચ કે છની અંદર જો હકારાત્મક નિર્ણય ન આવે તો અમે ગુજરાતની અંદર જલ્લદ આંદોલન કરીશું.
તો આપે જોયું એ પ્રમાણે વીરાપીઠા ચેતરિયાનું સમગ્ર મામલે હવે ઉગ્ર વલણ જોવા મળ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી રહ્યા છે અને તેમને કોઈ જ પ્રતિક્રિયા સરકાર તરફથી નથી આપવામાં આવી રહી અને ત્યારે હવે જલ્લદ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ક્યાંક પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. જોવાનું રહ્યું આગામી મામલે, આગામી દિવસોમાં આ મામલે હવે સરકાર તરફથી શું નિર્ણય લેવાય છે, એમના નિર્ણયમાં કોઈ ફેરફાર આવે છે કે પછી આ કર્મચારીઓને, આ સંગઠનને લઈ કોઈ સરકાર તરફથી ટુ વે કોમ્યુનિકેશન થાય છે કે પછી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવે છે કે આગળ આ લોકોની લડત યથાવત જ રહે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયના સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયના સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.